Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે 10:30 અને જો સોનલ આજે કાંઈ ખબર નહીં કોને ખબર સવાર સવારમાં આમ જો જલ્દી 10:30માં શાકભાજી શાક બનાવવા મળી છે. તો આ બાજુ આને કઈ શેનું શાક કહેવાય ને આપને ખબર નથી, શેનું શાક કહેવાય આને?
આ છે પરવર.
પરવર. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે કેમ એટલી બધી ઉતાવળ છે, જલ્દી જલ્દી બધું શાક ને એવું બધું બનાવવા મળ્યા?
કઈ ઉતાવળ નથી, અમારે ટાઈમ થઈ જ ગયો છે.
તો
તમારે બધા મોડું કર્યું છે.
10:30માં ટાઈમ થઈ જાય તમારો શાક બનાવવાનો,
11:30, 10:30 તો એ તો ટાઈમ જ કહેવાય ને, બધું માંડ થઈ
એવું છે. તો જો 10:30માં અહીંયા પરવરનું શાક બનવા માંડ્યું છે ને હજી આપણો આની પછી છે ને આપણો સવારનો નાસ્તો બનશે. નાસ્તામાં ચા તો બનશે, બીજું શું બને છે જોઈ છે. ને આ બાજુ જો મમ્મી કાલ જે ઓલી સૂટ હતી ને એ જે અંજન પડી છે, તો આને શું કરવાનું છે? તો અંજન રાખી દીધી.
એને જો ઓલું કરવાનું પાવડર.
હા,
તમે એમ કહો ને વહેલા ચાલુ કરો, કાલ રાંધવાનું ન હોય, બીજું કેટલું છૂટક કામ હોય, હારે બધું કરવાનું હોય, એટલે વહેલા ચાલુ કર્યું.
એવું છે. તો જો આજ છે ને સોનલ ને એને બહુ બધું કામ છે અને પ્રયોગશાળા જે ખોલી છે આ લોકોએ. જો આ એની પ્રયોગશાળાનો બધો સામાન છે, એટલે કે સોનલની બનાવવાના છે આજે કાચી કેરીનું athanu. હે ને તને ભાવે કાચી કેરીનું athanu?
ખાતી નથી, મને નથી થતું,
થતું નથી પણ ભાવે છે બહુ ને, બોળો નથી ખાતી તું,
ખાતી જ નથી અથાણું. મને ગળું એમને તેલ વગરનું હોય ને તો મારે હાલે.
એવું છે. તો જો સોનલને તેલ વિનાનું હાલે. મને અથાણું પહેલા બહુ ભાવતું જ્યારે અમે નાના હતા ને ત્યારે. હવે મને અથાણું કે કેરી બિલકુલ ભાવતી નથી. એમાં કાચી કેરી તો અત્યારે મને બહુ ઓછી ભાવે, કારણ કે કાચી કેરી ખાવ ને એટલે મારા દાંત અંબાઈ જાય. તો હે આ
એ કટકી ભાવે એમ કાગડા કેરીની કટકી કરવી ને એ હાલે, એમાં તેલ ને એવું કઈ હોય નહીં, કઈ તાજે તાજે રોજે રોજની હાલે એમ.
તો જો સોનલને કાકડા કેરીની કટકી હાલે, મારે એ ન હાલે. અત્યારે હું લગ્નમાં કે ગમે પ્રસંગમાં જઈને ત્યાં કાચી કેરીની ટુકડીઓ બહુ હોય ને બહુ ખાવાનું મન થાય, પણ આપણે દાંત આંબી જાય ને એટલે ખાધી નથી ને હું ક્યારેય ખાતો નથી. બહુ બધા લોકો તો ભાતમાં નાખીને ખાતા હોય, એટલે બહુ બધા લોકોને ભાવતી હોય. તો ચાલો હવે આપણે અથાણું બનાવશે ને એની રેસીપી આપશું. એની પહેલાં આપણે થોડોક નાસ્તો કરીશું. નાસ્તો હજી બનવામાં વાર લાગશે. તો આ બાજુ પરવરની સબ્જી બને છે. તો એની સાથે આપણે પહેલા મમ્મીને મળી લઈએ. તો મમ્મીને જો અહીંયા કોકનો ફોન આવી ગયો છે. મમ્મીને બહુ ફોન આવે. હે મમ્મી, ફોન
તઈ ભાઈ તારે ફોન આવે ને ત્યારે તારે આવવાનું થાય, અમારે કાંઈ ફોન આવતો નથી.
કોનો ફોન છે?
હા, અંકિતાનો છે.
એવું છે. તો જો મામાના
હે,
કજે હોય. હાલો, તો જો આ બાજુ છે ને અથાણું બનાવવાનું છે ને, એટલે અથાણુંની કેરી છે ને કાપી નાખી છે.
કાપી નખાય તો કાપી નાખ્યો.
અને આ બાજુ છે ને આપણે આજે બીજી કેરી લેવા છે, એનોય દાબો નાખવાનો છે. તો એ બતાવી દઉં આપણે બીજી કેરી કઈ લેવા છે.
કે તમે આવો ને.
તો પપ્પા અત્યારે બહુ બધી કેરી લાવવા મળ્યા છે. મને એમ લાગે પપ્પા કેરીનો ઢગલો કરી દે એવું લાગે છે. શું કેવું તારું? હે
હજી તો પપ્પા કાલ લાવ્યા, આજ રાજાપુરી લાવ્યા તો હજી એમ કે છે કાલ કાગડા કેરી લેતા આવી.
હા,
તાર મમ્મી કાગડા હું કેસર, કાગડા કેરી નહીં, કેસર, કેસર કાલી કે પાછી કેસર લેતા આવશો એમ.
કાગડા કેરીને શું કરવી? કેસર કેરી. હા, કાગડા કેરીનું હું કઈ અથાણું બનાવી બનાવી બધાને ખવડાવવાનું.
તાર મમ્મી કે એવું પછી એક હારે બધી નો નખાય કે એમ પાકે તો પછી ખાવાનું.
ઘડીક. તો એકારે બધી પાકી જાહે ને તો ખાવું કે મને જો તમને એક વસ્તુ બતાવી દઉં. હજી આપણી ઘરે છે ને ગયા વર્ષની એક કોથળી પડી છે કેરીના રસની. જો અમે ઝાઝી નથી ભરતા, બે ત્રણ ભરવી છે પણ પડી છે, તો હવે એ ખોલી નાખો. હે, હવે કેરીની કોથળી પડી, ખોલી નાખો.
ખોલી નાખશું કાંક એવું સીઝન વરસાદ જેવું કાંક થોડુંક થઈ જાય ને તો બપોર રસપુરી ને એવું કાંક કરે નાખશું.
એવું છે. તો આ ઈ રસ અમારે પાછો હાલે નહીં, તો ટૂંક જ સમયમાં આપણે રસ કેરી રસનો ઓલા કેરી રસ શું કહેવાય રસપુરીનો પ્રોગ્રામ કરીશું અને એ પણ જોઈશું.
તમારે કઈ ઈ રસ તો કઈ હાલે નહીં, મારે મમ્મીને
ને આજે સવારમાં ઉઠતા જ વેધર આપણે જોયું ને તો એટલું ક્લાઉડી અને આમ વરસાદ આવે ને એવું થઈ ગયું હતું. થોડા ઘણા તો સુરતમાં સાટા આવ્યા તે. તો તમે ક્યાંથી વિડીયો જોવો છો ને તમારી ત્યાં સાટા આવ્યા એ કોમેન્ટ બોક્સમાં લખજો. ઘણા લોકો યુએસએથી, યુકેથી, કેનેડાથી, જાપાનથી, બહુ બધી જગ્યાએથી આપણા વિડીયો જોતા હોય છે. તો તમે લોકો ક્યાંથી જોવો છો એ કોમેન્ટ બોક્સમાં જ લખજો. અને બીજી એક વાત કે કાલે મેં બહુ આપણે ભાગદોડી હતી અને એમાં તમારા બધાની કોમેન્ટ બહુ બધી આગલા ઉખાણાની આવી હતી, એ દેતા હું ભૂલી ગયો તો સોરી. આજે આપણે ફરીથી ઉખાણો પૂછશું ને કાલના બ્લોગમાં ફરીથી તમારા આન્સરનો જવાબ આપીશું. એટલે બહુ બધા લોકોએ કોમેન્ટ કરી હતી તો એના હું રિપ્લાય ન આપી શક્યો તો સોરી. અને ચાલો હવે મમ્મી છે ને આ બાજુ આપણી કેરીનો દાબો નાખી છે. તો છે ને આપણે રાજાપુરી લેવા છીએ ને આ બાજુ જો એટલી બધી રાજાપુરીનો ઢગલો કરી દીધો છે ને આ દાબાને ખોટું ન લાગે ને એટલે આપણે બીજો દાબો મમ્મી નાખી દીધો હે ને.
હા, આ રાજાપુરીમાં છે ને રસ કાઢવો હોય ને એટલે સારું પડે.
કરી
ઓલું કેસરમાં શીરું કરીને ખાવા પડે.
શેરી કરીને ખાવાની હોય ને રાજાપુરીનો રસ હોય, પણ આપને રાજાપુરીનો રસ કરતા કેસરનો રસ હોય ને બહુ વધારે મજા આવે, પણ એમાં એટલો બધો નીકળે નહીં એટલે હે ને
એ મજા આવે પણ ઈ હા કેટલી તમે ઓલું કરો તો રસ નીકળે એમ થાય.
આ રસ નીકળે.
આ તો ત્રણ ચાર કાઢો એટલે થઈ જાય એમ.
તો તમારી ઘરે તમે કેસર કેરીનો રસ કાઢો છો કે રાજાપુરીનો રસ કાઢો છો? અને આ દાબો એટલે સ્પેશિયલી નાખવામાં આવ્યો કે આ એક દાબો હતો ને એને ખોટું લાગે ને એને વાત કોની સાથે કરવી, એટલે આપણે બાજુમાં બીજો દાબો નાખી દીધો, એટલે બે વાતું ચીતું કરે ને પાક્યા જાય.
હમ. બાજુ નાખી.
તો હવે આ મમ્મી એમ કહેશે કાસા તોડા કેદી પાકશે મમ્મી?
કોને ખબર પાકે તે દી હાસમ મને એવું લાગે.
મમ્મીને એવું છે કે આ કાસા તોડા છે ને એટલે પાકશે નહીં, પણ મારું કેવું છે કે અઠવાડિયે વાર લાગે અને ગરમીનું પ્રમાણ બહુ વધારે છે ને એટલે મને એમ છે અઠવાડિયામાં તો આપણી કેરી પાકવાનું ચાલુ થઈ જાય.
પાકી તો જાય પણ વાર લાગે એમ.
જ્યારે કેરી પાકશે ને તો થોડાક દી તો આપણે શીરું ખાવામાં જ રહીએ છીએ, કારણ કે એક હારે બધી પાકે ને પછી રસ નીકળે, હે ને મમ્મી?
હા, થોડી થોડી પાકે પછી રસ અંધાઈને થાય નહીં એમ થાય.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ તો આપણે કરતા ભૂલાઈ ગયું.
હા, એ તો ભૂલાઈ ગયું. હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આપણી સમરની આ બીજી આમ આવી ગઈ છે ને હવે આમ લપેટવાની છે ને મજા કરવાની છે, પણ કેરી ખાવું ને ત્યાં તો મમ્મી મને એમ છે વરસાદ નો બેહી જાય સવારમાં.
ઈ તો એવું વરસાદ જેવું થઈ ગયું ને સાટાય પડે છે. પેલા એમ કહેતા કે વરસાદ આવે ને પછી કેરી ન ખવાય.
કેરી નો ખવાય.
તો બધું હવે તો હારો
હા, હારું હારે જ રહેશે. પણ પલ્લેલી કેરી હોય ને એ ન ખવાય, કોરી કેરી હોય ને ખવાય, એવું કાંક હોય, આપને એમાં બહુ બધી ખબર નથી. તો ચાલો હવે નાસ્તો. પહેલા કેરી લાવતા ને એક કેરી મંદિરમાં બાંધતા, હવે કેમ નથી બાંધતા?
આ મોટી મોટી હોય ને આમાં પાછું ક્યાંય બંધાય એવું નથી એટલે ક્યાં બાંધવું?
એવું છે. તો જો પેલા છે ને અમે મંદિરમાં બાંધતા, પણ હવે મને યાદ આવી ગયું છે ને એટલે આપણે એક કેરી છે ને નાની એવી મંદિરમાં મૂકી દઈ.
કોરી ઈ તો ઈ લાકડાનું મંદિર હતું એટલે આમાં બંધાય એવું હતું.
અને હા, તે અમે કૈલાસ તમારે હતા ને જૂના ઘરે, ત્યારે લાકડાનું મંદિર હતું, એમાં બાંધતા હે ને મમ્મી? હવે કોઈ નથી બાંધતું.
હા, ઈ તો હવે પાકશે ત્યારે પેલા ધરી દેવું ભગવાનને.
એવું છે.
હા, એ તો એમ જ હોય ને.
તો એમ કરશું, પાકશે ને ત્યારે ધરશું આપણે, કાચી નથી ધરવી, આપણે પાકલ ખાવાની છે એટલે પાકલ જ ભગવાનને ધરીશું.
નહીં.
દાબો નાખ્યો ને તે કેરીના દાબા ઉપર બહુ ડિબેટ થઈ ગઈ. જ્યારે અમે નાના હતા ને ત્યારે કેરીનો દાબો નાખતા ને તો ખોલ્યા રાખતા વારે વારે, પાકી છે કે પાકી છે કે નહીં, પાકી છે ને, એમાં જ ન પાકતી. અને જો આ બાજુ સોનલ કે અમે એવું કરતા, તો તમે શું કરતા?
અમે તો દાબો નાખતા ને તો એ તો ખાટું એટલું ભાવતું, ખાતા તે કાશી, એટલે કાશી પાકી એમને તોડા હોય ને તો એમને સુધારી સુધારી ખાધા રાખી, થઈ ગયો હોય ઉપર પીળી પણ નીકળે છે અંદરથી કાશી, તે ઘરમાં કોઈને ખબર ન પડે ને કાશે કાશી એમને ખાઈ જાય.
હા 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 હમ તો તમે વારે વારે દાબા ખોલ્યા રાખતા એમ ને?
રોજે રોજ ખોલા રાખવી,
તો એ રોજ કેમ ખોલતા?
ખાવા હાટું, જોવા હાટું, પાકી છે કે નહીં એમ જોવા હાટું.
ખાવા હતું. હમ
હરખ જ એટલો થતો. હવે કઈ કેરી તો ઠીક, બધું ઓછું હવે બધું ભાવે.
હમ તો જો હવે તો અમારા ઘરમાં આવું નથી થતું, તમારા લોકોના ઘરમાં થાય છે કે નહીં કહેજો અમને, એટલે અમને ખબર પડે કે અમે નાના હતા ત્યારે અમારી સાથે જ આવું થતું હતું કે અત્યારે તમારા ઘરમાં આવું થાય છે.
અને ગોપી કેવું કરતી, કાશી કેરી હોય ને મોઢું મારીને મૂકી દેતી, પાછી એમને એમાં ને એમાં દાબા મૂકી દેતી.
હા હા હા
પપ્પા ને એની બધા જોન તે કઈ એને બધાને એમ થતા હું ઉંદરડો આવ્યો છે તે મોઢું મારી ગયો છે.
ઉંદાડો આવ્યો હોય છે, પણ ઉંદાડો ને ગોપી આવી ગઈ હતી એમ કહેવાય ને તારે. તો જો આવું છે, પછી કોઈ કહે નહીં.
એ પણ કેતી નહીં.
પેલા નાના હતા ને તે એવું જ હતું, એકા બીજાનું બાનું બધા એકા બીજા માથે નાખી અને કાંઈક ધોળાઈ ગયું ને એમને મૂકીને વયા જાય ને હુઈ જાય, પછી ઉઠે ને તે કોને ખબર કોણે કર્યું અને એવું બધું હતું. તો ચાલો હવે નાસ્તામાં તો આપણી ચા અત્યારે રેડી થાય છે ને હવે જલ્દી આ સોનલ નાસ્તો બનાવે એટલે આપણે નાસ્તો કરીને થોડુંક બધું કામ છે પતાવવા જઈએ.
નાસ્તો રેડી થઈ ગયો છે, નાસ્તામાં ખાખરા છે ને ચા છે ને આ બાજુ તો રોહિતે નાસ્તો કરવા બેસી ગયો છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કાલનો વિડીયો તો બહુ ટ્રેન્ડિંગમાં હાલે છે. હે, કાલ આપણે ઓલા આપણે ગયા હતા, હા, તરબૂચ વાળો, અને એનો જોયા અને ત્યાં અમે નાસ્તો કરી લઈએ.
કયો? તરબૂચ વાળો.
ગયા છે બપોરના 12:30 ને જમવા માટે આવી ગયા. તો જમવામાં છે રોટલી અને પરવરનું શાક અને રોહિતે સેવ ટમેટાનું શાક લીધું છે. આજે બે શાક બન્યા છે. જો આ બાજુ મમ્મી, સોનલ, પપ્પા, રોહિત અને બા બધા લોકો જમવા માટે બેસી ગયા છે. અને કાલના પાપડમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી કે પાપડ તમે કાચો પાપડ બતાવજો. તો આ પાપડ અમે અમારા ફ્રેન્ડ એક શોપ ચલાવે છે ને એની પાસેથી પાપડ લાવ્યા હતા. અને જો કાચો પાપડ તમારે જોવો હોય ને તો કદાચ એની પાસેથી આપણે લેતા આવીશું અને આપણે એની પાસે રેસીપી પૂછીને ઘરે બનાવીશું. તો જો આ વિડીયોમાં 100 કોમેન્ટ આવશે ને તો બધા લોકોની પાપડ કઈ રીતના બને ને ઘઉંના લોટનો એની આપણે રેસીપી આપીશું. અને બીજી એક કે બહુ દિવસથી એક કોમેન્ટ આવે છે, સાગર વેડા કરીને છે કે તમે જ્વેલરી અને પૈસા સોનલ પર્સમાં રાખે છે કે અમારી પાસે પર્સે નથી ને જ્વેલરી નથી ને પૈસા નથી, સોનલ કાંઈ રાખતી જ નથી. રાખશો તું પર્સમાં?
જે આવે ને વાપરી નાખવાનું એટલે કઈ હાસવાનું જ નહીં.
હા, પર્સ રાખશો કે રાખતી જ નથી?
રસ રાખું પણ ખાલી પડ્યા છે એટલે ત્યાં ગમે ત્યાં ક્યાંક જવાનું હોય ને ત્યારે લઈને જવા દે.
ખાલી પડ્યા છે. હા, તો એ પર્સે ખાલી હોય ને જ્વેલરી તો અમારી પાસે એટલી બધી છે નહીં. તો આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. તો ચાલો, મમ્મીને હજી નવરાઈ નથી ત્યાં ત્યાં મમ્મી કે આપણે જે બોળો કેરીનું અથાણું બનાવવાનું છે ને, તો એનો બોળો વઘારવાનો છે. સવારે મેં તમને કેરી બતાવી હતી, તો ચાલો એનું અમે અથાણું કઈ રીતના ઘરે બનાવી છે ને એની રેસીપી આજે આપી દઈ. તો જો મમ્મી આ બાજુ છે ને સરસ મજાનું તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો સૌથી પહેલાં તો આપણે તેલ ગરમ કરવાનું હોય મમ્મી.
તેલ ગરમ કરવાનું, પછી તેલ આવવા માટે આ મસાલો નાખવાનો અને પછી આમાં હળદર, મીઠું ને હિંગ નાખી દેવાની.
હા, પછી બીજું?
પછી આ બધો મસાલો ખાંડીને પછી નાખવાનો.
તો જો હજી આ બધો મસાલો તો ખાંડવાનો બાકી છે.
જો ખાંડીને પછી નાખવાનો. હા
તો પેલા છે ને તેલ વઘારાઈ જાય એટલે આની અંદર નાખી દેવાનું એવું.
હા, તેલ ગરમ થઈ જાય પછી આમાં નાખી દેવાના.
તો સૌથી પહેલા કેરીને શું કરવાનું એ તો કહી દો.
કેરીને તો કટકા કરીને મીઠાના હળદરમાં પલાળવાના. એ પલ્લી જાય, કોક એક રાત રાખે, કોક બે રાત રાખે, પછી સૂકવી દેવાના. સુકાઈ જાય પછી આ બોળામાં નાખી દેવાના. અને આ બોળો ગુંદામાં હાલે, કેરીમાં હાલે અને ગાજરની શીરુમાં હાલે.
તો આપણે કેટલા દિવસ કેરી પલાળી છે?
આપણે 2 દિવસ પલાળી હતી ને.
2 દિવસ પલાળી છે.
હા
તો કેરી પલાળી હોય ને એનું પાણી પાછું બધે હાલે. ઓલું કે કેવડામાં હાલે, ગુંદામાં હાલે, મરચામાં હાલે, ગરમરમાં હાલે, હે ને?
હા, કેવડામાં હાલે, ગુંદામાં હાલે, ગરમરમાં હાલે. હા, રાખ્યું છે ને થોડુંક.
તે પાણી તમે રાખ્યું હશે ને? તો જો કેરીનું પાણી કેટલી બધી વસ્તુમાં ઉપયોગ થાય. કેરી આપણે આવે ને એટલે ખાવામાં ઉપયોગ થાય ને ગોઠલી વાવવામાં ઉપયોગ થાય, પછી એનું અથાણું બને અને એનું પછી મુખવાસ બને એની ગોઠલીનો.
મુખવાસ બને.
એટલે કેરીનો તો ફૂલ ઉપયોગ કરી લે Gujarati લોકો, હે ને?
હા,
તો જો આ બાજુ હવે તેલ આવશે કેમ ખબર પડશે?
નાખીએ ને મરી એટલે તરત મરી લવિંગ નાખીએ એટલે તરત ઉપર આવી જાય, એટલે તેલ આવી જાય.
તો જો આ મરીને લઈને ઉપર નાખવાની ને હજી આને ખાંડવાનું ક્યારે છે?
હા, એ ખાંડીને ના, અત્યારે નહીં, આ બધું ઠરી જાય ને પછી બધો મસાલો કરવાનો.
અત્યારે નાખવાનું હોય આ પછી આની અંદર કેરી ને એવું બધું નાખવાનું એવું થયું ને?
હા હા, એ તો છેલ્લે બધું, પણ પેલા વરિયાળી ને ચટણી ને આ બધો મસાલો ને બધું નાખવાનું.
એ પછી નાખવાનું, ઠરી જાય એટલે સાંજે નાખવાની છે ને તો આપણે.
હા હા હા, સાંજે કે ગોળ ને એ બધું નાખવાનું.
તો ચાલો ગળ ને એવું બધું કેટલું નાખ્યું છે ને તમને સાંજે બતાવશું. અત્યારે તો ખાલી આ બોળો વઘારવાનો હોય એવું થયું ને?
હા હા, કિલો તેલ છે, કિલો તેલ છે ને 0.75 કિલો બોળો છે. અમારે બધા બોળો વધારે ખાય.
અને બોળો વધારે છે, કિલો જ છે.
કેરી તો હાવ ઓછી છે, કિલો જ છે. હા,
તો જો હવે અમે લોકો છે ને કેરી બહુ ઓછી ખાઈ, બોળો ભાખરી હારે ખાવાની બહુ મજા આવે, પણ આપણે હમણાં ખાતા નથી કેટલા ટાઈમ તા.
કોઈ નથી ખાતું, તાર પપ્પા સિવાય કોઈ નથી ખાતું.
હા, કોઈ નથી ખાતું, આ મારા પપ્પા ભાત હારે ખાય છે.
એ ભાત હારે ખાય.
તો હવે તેલ ગરમ થઈ જાય ને એટલે પછી તમને તેલ આવી ગયું છે એટલે લવિંગ ને એવું ઉપર આવી ગયું છે ને હવે મમ્મી કહે છે કે આ નાખશું ને એટલે સાટા ઉડશે, એટલે આને ઢાંકવું પડે. તો જોઈ છે કઈ રીતના સાટા ઉડે. જો હવે આની અંદર મમ્મીએ ઢાંકી દીધું છે. અવાજ તો મમ્મી કઈ આવ્યો નહીં, આવશે વાર લાગે.
આવશે. ના ના, આવે.
હા તો જો આવશે, પણ હવે ફોનમાં નહીં આવે એવું લાગે છે, હે ને? થઈ ગયું.
હા, લવિંગ અને બીજું શું નાખ્યું તું?
મરી.
મરી હતી ઉપર આવી ગઈ છે. ઓલા આપણે કેમ ફુસકા, ઓલા શું કહેવાય, ફટાકડા ફોડે તો સુરસુરિયા થઈ ગયા, એમ સુરસુરિયા થઈ ગયા.
સુરસુરિયા થઈ જાય.
અકર આનો અવાજ તો આવે પણ અવાજ ન આવ્યો ને એમને સુરસુરિયું થઈ ગયું. તો હવે જો આ તેલ છે ને આપણે બોળાની અંદર નાખવાનું છે. તેલ ગરમા ગરમ જાય છે ને મમ્મી કે એને ઢાંકવું જોઈએ. હવે આ બાજુ જો મમ્મી ઢાંકણું લઈને ઊભા છે, બધું નાખી દીધું હોય તો એ કારે કેમ થાય? તો જો ધીરે ધીરે મમ્મીએ બધું છે ને તેલ નાખી દીધું. હવે આને ઢાંકી દીધું એટલે થોડી વાર બોઇલ થઈ જાય અને ફટાકડા બટાકડા આમાં કઈ ફૂટશે ને એવું લાગે છે.
આમાં હું થોડા ફટાફટ હવ
હે, ન ફૂટે. ભરાઈ ગયો છે આ રીતના લવિંગ બાદિયા ને એવું બધું આવી ગયું છે. હવે મમ્મીને પૂછ્યું, હવે મમ્મી આને શું કરવાનું છે?
બસ આ ઠરે ને પછી આપણે ચટણી ને આવડા બધો મસાલો ને બધું ખાંડી વરિયાળી નાખી દેવાનું.
એવું છે. તો જો હવે આ ઠરશે ને ત્યારે તમને બધું બતાવીશું હજી આની અંદર શું નાખતા છે ને અંદાજે 1-2 કલાક લાગશે. તો આપણે સાંજે 5 વાગે આવીશું ને ત્યારે બાકીનું તમને બતાવીશું કે આની અંદર હજી શું શું નાખવાનું છે. તો હવે આપણે થોડુંક કામ છે એટલે ઓફિસે જવાનું છે. ઓફિસેથી પાછા આવશું ને ત્યારે તમને બોળામાં હવે હું નાખશું ને બતાવી ગયા છે 5 ને આપણે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા છે ને ભાઈ કાલનો વિડીયો બધાએ બહુ સારી રીતના જોયો હોય એવું લાગે છે, કારણ કે કાલ મારાથી થોડીક ભૂલ થઈ ગઈ હતી. મમ્મી સવારમાં પોપૈયું લઈને બેઠા હતા ને એની જગ્યાએ મારે તરબૂચ બોલાઈ ગયું. તો 2-3 લોકોની કોમેન્ટ આવી હતી, એટલે 2-3 લોકોએ પૂરેપૂરો વિડીયો જોયો છે તો જ એ લોકોએ અને પૂરી ડિટેલમાં વિડીયો જોવે છે એટલે જ એને ખબર પડી છે કે સંદીપભાઈ તમે પોપૈયાને તરબૂચ કહી દીધું. હમણાં 2-3 દિવસ તરબૂચનું બહુ બધું બનાવો છો ને એટલે. અને હવે આ વાત રહી આ અથાણાના રેસીપીની. તો જો અથાણાના રેસીપી અત્યારે આ રીતના રેડી થઈ ગયું છે, પણ હજી આમાં જે મરી મસાલો નાખવાનો છે ને એ મમ્મી ખાંડે છે. અને આનો હજી મેન જે ગળ ને એવું બધું થોડીક વસ્તુ લેવાની બાકી છે, એટલે મમ્મી હમણાં દૂધ લેવા જાય ને ત્યારે બધું લઈને આવે ને ત્યારે તમને બતાવી દેવું. અને બીજી એક વાત કે 2-3 દિવસના કોમેન્ટનો હું આન્સર નહોતો આપતા, બહુ કામમાં હતા, વ્લોગ એડિટિંગ એટલા કરતા હતા. કાલે ફઈને ગામડે જવું હતું ને કાલનો વ્લોગ આપણે એક વ્લોગરને મળવા ગયા હતા ને એવા ને એવા બધા કામમાં છે ને આપણે કોમેન્ટનો આન્સર નહોતા આપી શકતા. કોમેન્ટ વાંચતા તો હતા પણ એનું આ રીતના કોણે કોણે કરી છે ને એવો કાંઈ સોનલને ટાઈમ નહોતો મળતો. તો આજે પાછો ફરી એક ઉખાણો લઈએ છીએ. બધા લોકો કોમેન્ટ કરજો, કાલના વ્લોગમાં ચોક્કસ તમારા બધાનું નામ લેશું જેનો પણ ઉખાણો રાઈટ હશે ને એનો. તો સોનલ, શું છે આજનો ઉખાણો?
હમ. નાના શરીરમાં નાની ગાંઠ, જે દિવસભર કરે કામ, પરસ્પર મળીને સંગે રહેતી, આરામનું એને નહીં કામ.
હમ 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 તો આ જે ઉખાણો છે ને એનો આન્સર તમે કોમેન્ટ બોક્સમાં લખજો, એટલે કાલે તમારો વિડીયોમાં નામ લેવામાં આવશે. અને જે પણ લોકો વિડીયો જોવે છે પૂરેપૂરો વિડીયો જોજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને લાઇક કરજો. લાઇક વિડીયોમાં જેમ વધારે આમ છે ને વધારે લોકો સુધી પહોંચશે. તો જો હવે આ બાજુ મમ્મી બધી મરી મસાલો લઈને બેસી ગયા છે. હજી મમ્મી ગળ લેવા જવાનું બાકી છે ને,
એ પછી નાખી દેવું. હા હા.
પછી નાખવું છે એમ. તો જો ગળનું મમ્મી પછી છે કે આપણી પાસે અત્યારે જે વસ્તુ અવેલેબલ છે ને એ નાખી દઈએ. થોડુંક અમારે થોડીક મિસ્ટેક થઈ જશે કે કેરી છે ને હજી હુકાણી નથી, એટલે થોડીક વારમાં જો હુકાઈ જાય તો આજે ને આજે નાખી દેવું. તો મમ્મી હવે આની અંદર શું નાખવાનું બોળાની અંદર?
આ તજ, લવિંગ મરી ખાંડેલા.
તો તજ, લવિંગ ને મરી ખાંડેલી છે નાખે છે.
લઈને મરી, હા.
પછી
પછી નાખી દઈએ વરિયાળી.
વરિયાળી કેટલી નાખવાની હોય?
એ તો આમાં આપણે જેટલી જાજી ખાવી જાજી, આ બોળા પ્રમાણે હોય.
ઝાઝી નાખવાની છે. હા, તમારા લોકોના ટેસ્ટ પ્રમાણે હોય, તમે કઈ રીતના નાખો છો.
હા, એ પ્રમાણે હોય.
મમ્મી તો એમને મુઠ્ઠી ભરીને નાખી દે, એને કાંઈ આઈડિયા નહીં હોય કેટલી નાખવી છે, એની રીતના નાખતા હોય છે મમ્મી.
જો આ વરિયાળી
હવે બીજું
અને આ છે ધાણાના કુરિયા.
ધાણા, જો ધાણા ધાણા દાળ બને આની મમ્મી?
આની આ બનાવતા હોય એના કટકા હશે એવું કાંક હશે.
એવું છે. તો જો ધાણાના કટકા નાખે છે.
હા, જો આ ધાણાના કુરિયા, કુરિયા કહેવાય એને. હા, એ છે ચટણી.
અને આ પાવડર છે એ નહીં, એની બાજુનો ડબ્બો છે એ કાલ બનાવી હતી.
એ સૂંઠ ઓલી આપણે ઘેર બનાવી. હા
તો કાલ બનાવી સુઠે આમાં નાખવાની છે.
હા, ખટાશ હોય ને એટલે સૂંઠ નાખવી પડે.
તો જોવો. અને હવે જો કલર પકડાવવા હાટું છે ને કાશ્મીરી લાલ મરચું છે ને એ નાખશું. આ તીખું ન હોય પણ બાયું ખાલી કલર પકડાવવા હાટું છે ને આ તીખું એટલે લાલ મરચું લેતા હોય. મમ્મી આમાં કલર ન આવતો હોય?
શું ખબર હવે, એવા મરસા જ આવતા હોય પટ્ટી વાળા.
હે, એવું છે.
હા,
તો જો હવે છે ને આપણે ચટણી નાખી દીધી છે ને, હવે બધું મિક્સ થઈ ગયું છે. હવે શું બાકી છે ખાલી આમાં?
હવે ખાલી ગોળ જ બાકી રહે.
ગોળ ને સૂંઠ નથી નાખવાની?
નાખવાની છે ને.
તો ખાલી ગળ જ બાકી છે. ગળ અને કેરીના કટકા નાખીને પછી 2-3 દિવસ તો આને ગળવા દેવું પડે. ગળવા દેવું પડે ને?
હા,
ઓલું મીઠું ન નાખવું પડે મમ્મી આમાં?
મીઠું તો નાખ્યું ને.
નાખી દીધું સવારે. ઓલું પેલા જાડું મીઠું નાખતા ખબર છે, ખાંડીને નાખ્યું.
હા, એ જાડું જ હતું પણ ખાંડીને નાખ્યું. હા,
તો જાડા મીઠામાં શું થાય છે કે જ્યારે કટકી કટકી આવે ને તો તમને આખું અથાણું ખારું લાગે. એટલે આ વખતે મમ્મીએ છે ને ખાંડીને એમાં નાખી દીધું.
ખાંડીને જ નાખું દર વખતે.
એવું છે.
હા, એ જાડું હોય ને એ તો આપણે ઓલું બોળી ને કટકા તઈ જાડું નાખ્યું.
તો જો હવે છે ને શું બોલવી?
આ કેરી કટકા તઈ જાડું બોળ નાખી એમ.
કેરી. હા, તો જો આની અંદર મમ્મીએ સૂઠે નાખી દીધી. હવે શું નાખવાનું છે?
હવે ખાલી ગોળ જ ના કેરી કટકા નાખવાના એમ.
તો હવે તમને છે ને ગોળ અને કેરીના કટકા નાખશું ને ત્યારે બતાવીશું. જો આજે કેરી સુકાઈ જાય તો આજે નાખી દેવું, અગર નકર કાલ ગોળ નાખશું. જો આ બાજુ આપણો મસ્ત બોળો રેડી થઈ.
હજી નાખવાનું છે.
હજી આની અંદર નાખવાનું છે, તો હજી આની અંદર ચટણી નાખવાની છે.
ચટણી બાકી છે ને હજી.
તો જોઈએ છે કેટલી ચટણી નાખી. પાછી મમ્મીએ બીજી ચટણી નાખી દીધી છે. મમ્મીને પૂછ્યું બે અલગ અલગ ચટણી કેમ છે મમ્મી?
ઓલી મોળી છે ને આ તીખી છે. આ બધી જાજી નાખી વધારે તીખું થઈ જાય ને એટલે બે મોળી.
એવું છે. તો આ તીખી છે ને ઓલી મોળી ચટણી છે, એટલે બે મીડિયમ નાખી દીધી છે.
હા, કાશ્મીરી છે.
મસ્ત મજાનું. હજી આપણું અથાણું લાલ નહીં થાય, થોડુંક ગળશે ને મિક્સ થાય ને પછી લાલ થાય, હે ને?
હા, પછી હજી જરૂર પ્રમાણે પછી બધું નાખશું ને એ પ્રમાણે.
આ નાખશું. હજી અમને એવું લાગશે આમાં કાંઈક નાખવું પડે છે તો નાખીશું.
હા.
સાંજના 7:30 અને હવે મમ્મી ગળ લઈને આવી જશે ને મમ્મી એમ કહે છે કે કાલના વ્લોગમાં બતાવી દેવું, જો બતાવી શકશું તો. હવે એની અંદર ખાલી ગળ અને કેરી જ નાખવાની છે. બીજી આજે એક કોમેન્ટ આવી હતી કે રોહિતભાઈના મેરેજ ક્યારે છે, તો છોકરી ગોતવી છે, મળી જાય એટલે સૌથી પહેલાં તમને બધાને કેવું મળી જાય. અને બીજી એક વાત કે હા, આજે અમે લોકો જઈએ છીએ એક બહાર બહુ મસ્ત જગ્યાએ, તો એનો વ્લોગ કાલ આવશે. કાલના વ્લોગમાં આપણે એડ કરીશું, તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આ વ્લોગ એન્જોય કરો. બાય.